હમણાં મંગળ કેતુનો યોગ થાય છે, અંગારક યોગ થાય છે. લગભગ 37 વર્ષ પછી આ યોગ થઈ રહ્યો છે. એટલે લગભગ આ યોગ જે છે યુરોપના ભાગોમાં વધારે થવાની શક્યતા રહેશે અને આંગ્લ દેશમાં વધારે થવાની શક્યતા રહેશે. એવન દેશમાં પણ આ યોગની અસર થવાની શક્યતા રહેશે. એટલે એવન દેશમાં પણ મુશ્કેલી વધી શકે. પરંતુ ઉલ્લેખનીય છે કે કુંભ રાશિમાં રાહુ હોવાથી જે રશિયા છે એ એની સ્થિતિમાં કંઈક વધુ કરવા જઈ રહ્યું છે. યુક્રેન ઉપર વધારે હુમલા કરી શકે છે. લગભગ દરિયામાં નેવી અંગે સતર્ક રહેવું પડશે. પાકિસ્તાન કંઈક હરકત કરશે, પાકિસ્તાનમાં અન્ય બળો ભળશે અને પાકિસ્તાનને ઉપસાવવા પ્રયત્ન કરશે. ઘણા પરદેશી બળો અંદર ભળશે, ચીન છે એ કરશે. ક્યારેક અફઘાન પાકિસ્તાનમાં સુલે પણ થઈ શકે એવું પણ બની શકે અને મુસ્લિમ રાષ્ટ્રો એક પણ થઈ શકે. ત્યાં ભારતનું જરા ધ્યાન રાખવા જેવું રહેશે, કારણ કે તારીખ લગભગ 7મી જૂનથી 28 જુલાઈનો સમય ગાળો ભારે છે અને ત્યાર આ પ્રથમ સોપાન છે. ત્યારબાદ બીજું સોપાન કન્યા રાશિમાં મંગળ જશે.